કે હું પોકરણ ગઢનો રાજા વીર. હે અજમલ હોય મારા નામ, અજમલ હોય મારું નામ. આજ કોણ કે હું પોકરણ ગઢનો રાજા વીર. યાદ કેડે રે તો ધારી અંગ મેં મારે પેરા. એ હાથમાં હોરી તલવાર, હાથમાં હોરી તલવાર. આજ કેડે રે તો ધારી અંગ મેં મારે પેરા. યાદ કાને રે કુંડળે મારે ધડે હાલે રે. માથે જડીયલ મુંગટ, માથે જડીયલ મુંગટ. આજ કાને રે કુંડળે મારે ધડે હાલે. યાદ પર ધન વગર નાઈ રાજમહેલ સુનારે લાગે. એ પરધાન હોય મારી પાસ, પરધાન હોય મારી પાસ. આજ પર ધન વગર નાઈ રાજમહેલ સુનારે લાગે.
યા જય રાજા ના બોલાય પરદાન યાવો જોરે. આવો તમે રાજાને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ. આજ રાજા ના બોલાય પરદાન યાવો રે.
યા જય રાજા રે બોલાવે પરદાન આવ્યા રે. આવ્યા રાજાને દરબાર, આવ્યા રાજાને દરબાર પર બોલાવે પરદાન આવ્યા રે. અરે રાજા સુખમારા પ્રાપ્ત.
અરે પ્રધાનજી, આપણા રાજ્યમાં કેમ ચાલી રહ્યું છે?
બરાબર ચાલી રહ્યું છે.
અજર કે ઉમંગે વરદેવ આવી રે. આયા પોકન ગઢ રૂડા ગામ, આયા પોકન ગઢ રૂડા ગામ, હરખે ઉમંગે વરદેવ આવી રે. એ સાંભળો, આખા ગામ બધાને કહેવાનું છે કે દશમના દી મોટું મંડળ રમવાનું છે અને 11 દી ગામ ધુમાડા બંધ છે, કોઈને કે જવાનું નથી અને જે મળે એ શક્તિ પ્રમાણે આપી જાય. બરોબર. પૈસા બોલો.
અરે ક્યાંથી આવો છો ગુરુદેવ?
હે?
ક્યાંથી આવો છો?
એ અમારે ગોઠતી.
શા માટે?
તમારે કુંવર સાહેબ નારિયેળ રૂપિયો ખીલાવો.
અરે સોઢા રાજાની દીકરી કોંડીલી અને કૌરૂપી, તો અમારે કુંવરને પૂછવું પડે. તમે બે ઘડી વિશ્રામ કરો.
બે આવી તારે ક્યાં બે?
અરે પ્રધાનજી, રાજમાંથી કુંવરને બોલાવો.
આજે પર ધન બોલાવે આવો તમે રાજાને દરબાર, આવો તમે રાજાને દરબાર પર ધન બોલાવે રામદેવ આવજો રે.
યાને પરધાન બોલાવે રામદેવ આવી હરે. આવ્યા રાજાને દરબાર, આવ્યા રાજાને દરબાર, પરધાન બોલાવે રામદેવ આવ્યા રે. અરે પ્રધાન, શું મારા, અરે પિતાજી, શું મારા કામ?
અરે રામદેવ, ઉમરકોટથી લીલુડા નારિયેળ આવ્યા છે સોઢા રાજાની દીકરી કોટીલી અને કૌરૂપી એ માટે.
અરે મેં કૃષ્ણ અવતારમાં એમને વચન દીધું હતું.
બહુ સારું, તો ગોરદેવ, તો નારિયેળ ઝીલાવો.
એ લીલુડા નારિયેળ જીલો હીરા મારા, લીલુડા નારિયેળ જીલો ને, અમર કોટથી આવેલા નારિયેળ, લીલુડા નારિયેળ જીલો ને.
હે લીલુડા નાળિયેર ઝીલો કુંવર મારા, લીલુડા નાળિયેર ઝીલો ને. એ પિતાજી લાવે એમ ઝીલો કુંવર મારા, પિતાજી લાવે એમ ઝીલો ને. એ ઉમર ગતિ આવે લીલુડા નાળિયેર, લીલુડા નાળિયેર ઝીલો ને.
એ ગોરદેવ, અરે ગોરદેવ, નારિયેળ ઝીલાવી લીધા હોય તો માંડવડા પણ રોપી દો. હારે હારે માંડવડા પણ રોપતા જાવ હારે હારે.
એ ગોરદેવ માંડવડા રો પાવે, ગોરદેવ તોરણિયા બંધાવે
અરે ગુરુદેવ, માંડવના રોકાઈ ગયા હોય તો સાથે સાથે કંકોત્રા પણ લખતા જાઓ.
તું પાર્ટી હોય ને લખાઈ લેજો ને.
નહીં નહીં, તમે સાથે લખતા જાઓ ને.
એ સરસાટીને
લખવી લખવી કઈ ધર કરુણા છે ગણપતિ દાદાન નો તારા. આપણે ઘેરે રામદેવ ભાઈ નો વિવાહ ધુમાવેલા આવજો. કંકુતરા લખાઈ ગયા તો ગાયે ઘર લખી નાખે તમે.
હા, આ તો ભાઈ એવું છે.
તો સોઢા રાજાને કહેજો જાનની તૈયારી કરે.
લાવો શરીફળ આપો. ઓલા પેલા
પ્રધાન શરીફળ આપજો.
લઈ લીધું હે. એ આજે હરખે હું
તાના પેટને પોતે, તાના પેટને.
અરે પિતાજી, તમે સૌને કંકોત્રી લખી, પણ બેન સગુણાને તે માટે ન લખી?
અરે રામદેવ બેટા, બેન છોકરાનું સાસરું 360 ગૌ દૂર છે, એ માટે જો તમારે લખવું હોય તો તમે જરૂરથી લખી શકો છો.
એવું?